નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે આગાહી સાચી પડતા ગરબાડા નગર સહિત પંથકમાં વાતાવરણનો મિજાજ બદલાતા વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. ભર ઉનાળાના આકરા તાપ અને ભારે ગરમી વચ્ચે ગતરોજ બપોર બાદથી વીજળીના કડાકા ભડાકા અને વાવાઝોડા સાથે કમોસમી ધોધમાર વરસાદ વરસતા ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ગતરોજ નગર સહિત પંથકમાં ધોધમાર વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા વૃક્ષો ધરાશાયી થવાના તથા ઘરોના છાપરા ઉડી જવાના બનાવો બન્યા હતા. ત્યારે આજરોજ સવારના સમયે ગરબાડામાં ભારે પવન ફૂંકાતા ગરબાડા નગરના મઢી ફળિયા વિસ્તારમાં બે ઘરોના પતરા ઉડી જવા પામ્યા હતા, તો સિમેન્ટના પતરા તૂટી જવા પામ્યા હતા. ભારે પવન ફૂંકાતા ઘરોના પતરા ઉડીને ખેતરોમાં છેક દૂર સુધી ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો ન હતો, પરંતુ બંને ઘરોને નુકસાન થવા પામ્યું છે.
હા, વાવાઝોડાથી પવન ત્યાં પતરા ઉડી ગયા અમારે પવનથી, પણ અંદર હતા એવું. હવે પતરા હજુ પડ્યા હતા બારણે. હા,
કોઈને વાગ્યું નથી વાગ્યું?
ના, વાગ્યું નથી કોઈને, અંદર હતા બધા. જીતા, હા, જીતાભાઈ મકના.